આ વખતે 2026 છે, તો થોડુંક જે છે કંઈક નવું કરવાનો મેં પ્રયાસ કર્યો છે તમારા માટે, કંઈક નવું લાવવાનો જે છે તમારા મિત્રનો આ પ્રોમિસ એ તમને જે છે અહીંયા રજૂ કરી રહ્યો છું. તો તમારા માટે જીકેના દ્રષ્ટિકોણથી બહુ જ અગત્યનો એક ટોપિક જે છે કવર કરવા જઈ રહ્યા છે આપણે. તો હવે ધ્યાનથી સમજજો ભાઈ કે ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનારા જે છે વડાપ્રધાનો કેટલા? પહેલો એક પ્રશ્ન થાય કે અત્યાર સુધી ભારતના કેટલા વડાપ્રધાન છે કે જેમને ભારત રત્ન પુરસ્કાર જે છે પ્રાપ્ત થયો છે. તો એક સરસ મજાની જે છે આ ઇન્ફોગ્રાફિક્સ ઇમેજ તમારા માટે તૈયાર કરી છે. થોડું જોઈને પણ જે છે સારું લાગે આપણને, જોઈને પણ શું લાગે? સારું લાગે આપણને. તો એટલે સરસ મજાની જે છે આ ઇન્ફોગ્રાફિક્સ ઇમેજ તૈયાર કરી છે, જેમાં આપણને ખ્યાલ છે કે આપણા દેશના પહેલા વડાપ્રધાનથી લઈને ટોટલ 9 વડાપ્રધાન છે. કેટલા છે અત્યાર સુધી જે છે ભારતના 9 વડાપ્રધાન છે કે જેમને ભારત રત્ન પુરસ્કારથી જે છે સન્માનિત કરવામાં આવ્યા છે. શું કરવામાં આવ્યા છે? ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ એક સિંગલ જે છે આના સંદર્ભમાં હોરિઝોન્ટલ ઇન્ફોગ્રાફિક્સ જે છે સાહેબ, તો આ જ ઇન્ફોગ્રાફિક્સને જે છે અહીંયા જરા જોઈએ આપણે. તો જો અત્યાર સુધી ભારતના કેટલા વડાપ્રધાનોને જે છે ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો છે, તો જવાબ આવશે 9. કેટલા આવશે? 9 જવાબ આવશે. 9 વડાપ્રધાન જે છે અને નવે નવ વડાપ્રધાનના જે છે આપણે લિસ્ટ લખ્યું, એમાંથી જે છે વન બાય વન જોતા જઈએ. સૌથી પહેલા હેને ભારતના જે છે જવાહરલાલ નહેરુ, વર્ષ 1955માં એમને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. ભારતના પહેલા વડાપ્રધાન અને ભારતના પહેલા વડાપ્રધાન, ભારતના સૌથી લોંગેસ્ટ ટેન્યોર ધરાવતા વડાપ્રધાન, એમને ભારત રત્ન પુરસ્કાર 1955ના વર્ષે પ્રદાન કરવામાં આવે છે. એના પછી વાત આવે છે કે આપણા દેશમાં જે છે મરણોપરાંત પહેલી વખત, હે ને, આમ તો ભારત રત્ન જે છે મરણોપરાંત નહોતો આપવામાં આવતો, પણ પહેલી વખત જે છે મરણોપરાંત પુરસ્કાર જે છે આપણા 1966માં લાલ બહાદુર શાસ્ત્રીજીને પ્રદાન કરવામાં આવે છે. કોને? લાલ બહાદુર શાસ્ત્રીજી. જો આ પહેલા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી, બીજા વડાપ્રધાન. એના પછી આવે છે કે આપણા દેશના એકમાત્ર મહિલા વડાપ્રધાન એટલે બોલે તો ઇન્દિરા ગાંધીજી. તો 1971માં જે છે ઇન્દિરા ગાંધીજીને જે છે ભારતના પ્રથમ અને એકમાત્ર મહિલા વડાપ્રધાનને આપવામાં આવે છે. ત્યાર પછી આવે છે 1991માં મોરારજી દેસાઈ સાહેબને. એટલે ભારતમાં જે છે આપણા દેશમાં પહેલી વખત બિન કોંગ્રેસી સરકાર બને છે અને એ બિન કોંગ્રેસી સરકાર જે છે એના વડાપ્રધાન કોણ બને છે? તો મોરારજી દેસાઈ બને છે. અને અહીંયા મોરારજી દેસાઈ સાહેબને પણ જે છે ભારત રત્ન પુરસ્કારથી જે છે સન્માનિત કરવામાં આવેલા છે. 1991માં જે છે સાહેબ રાજીવ ગાંધીજી, હવે ભારતના જે છે સૌથી યુવા વડાપ્રધાન.
ભારતના સૌથી યુવા વડાપ્રધાન રાજીવ ગાંધીજી જે છે એમને પણ મરણોપરાંત પુરસ્કાર આપવામાં આવે છે. પછી આવે છે 1997, ગુલઝારીલાલ નંદા. જો ગુલઝારીલાલ નંદાજી જે છે સાહેબ બહુ ઓછું જાણીતું નામ છે, પણ સાહેબ એક નહીં બે વખત જે છે ભારતના કાર્યવાહક એટલે કાર્યવાહક પ્રધાનમંત્રી તરીકે જે છે જેમણે પદ સંભાળ્યું છે એવા જે છે ગુલઝારીલાલ નંદાજીને પણ જે છે મળેલો છે. 2015માં જે છે સાહેબ કરીએ પહેલા બિન કોંગ્રેસી વડાપ્રધાન કે જેમણે 5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યો સાહેબ, એવા જે છે સાહેબ અટલ બિહારી વાજપેયી સાહેબ, જેમનું વિરોધ પક્ષ બી જે છે સાહેબ સન્માન કરે છે ને વિરોધીઓ પણ એમનું સન્માન કરે છે મિત્રો. વર્ષ 2024માં એક સાથે બે વડાપ્રધાનને જે છે સાહેબ ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. એમાં એક ચૌધરી ચરણસિંહજી, જે ખેડૂતોના જે છે નેતા તરીકે ઓળખાય છે, જેમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે ઉજવીએ છીએ. અને એક આપણા પીવી નરસિંહા રાવ, જેમણે ભારતના આધુનિક અર્થતંત્રના જે છે જનેતા અથવા ભારતની ઇકોનોમીના જે છે પિલર તરીકે ગણવામાં આવે છે, જેમણે આપણા દેશને સાહેબ જે છે મનમોહનસિંહ સાથે મળીને આપણા દેશને જે છે સાહેબ આ દેવાથી વગેરેથી જે છે બચાવવાનો અદ્ભુત પ્રયાસ કર્યો. તો ટોટલ જે છે 9 વડાપ્રધાન છે. બહુ સરળ છે સાહેબ, જીકે ની દ્રષ્ટિકોણથી જે છે મહત્વપૂર્ણ છે. જો પહેલા વડાપ્રધાન આમ જોવા જઈએ ને તો જો એક તો પરિવારમાં જોઈએ જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધીજી, તો છે જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધીજી, રાજીવ ગાંધીજી, આ ત્રણ તો નામ આપણને ખ્યાલ હોવો જોઈએ. પછી આવશે કે ભાઈ બીજા વડાપ્રધાન જવાહરલાલ નહેરુના અવસાન પછી બીજા વડાપ્રધાન કોણ બન્યા હતા? તો જો સીધું સીધું જો પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, બીજા વડાપ્રધાન કોણ બન્યા હતા? લાલ બહાદુર શાસ્ત્રી, જય જવાન જય કિસાનનો નારો આપનારા. અહીંયા આ નારો જે છે ત્યાંથી પછી એકમાત્ર મહિલા વડાપ્રધાન, પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન કોણ છે? સૌથી યુવા વડાપ્રધાન. પછી જે છે કાર્યવાહક વડાપ્રધાન જે છે ગુલઝારીલાલ નંદાજી જે છે, અટલ બિહારી વાજપેયી સાહેબ, અને જે છે ચૌધરી ચરણસિંહજી, પીવી નરસિંહા રાવ. ફટાફટ થઈ ગયું સાહેબ, થઈ ગયું ને? મજા આવી ગઈ સાહેબ, મજા આવી ગઈ કે નહીં? આ કંઈક નવું જે છે સાહેબ વાત કરીએ, આ કંઈક નવો ઇનિશિયેટિવ તમારા મિત્રએ તમારા માટે જે છે પ્રયાસ કર્યો છે. તો આવું જીકે જો તમે પણ ઈચ્છતા હોય કે કંઈક આવું અટપટું તમારા માટે લાવતો રહું નવા વર્ષમાં, આપણા ડેલી કરંટ અફેર્સના લેક્ચરની સાથે સાથે આવું અટપટું જીકે જે છે આપણા જે છે તૈયાર કરવું હોય તો એક નાનકડો સપોર્ટ મને તમારો જોઈશે ભાઈ, મને એક નાનકડો સાથ અને સહકાર તમારા તરફથી જોઈશે. તમે જો સાથ સહકાર આપો ને બોસ, તો આ જે છે ઘણું બધું આપણે કવર કરી શકીએ છીએ. બસ તમારો સાથ અને સહકાર જોઈશે.
તમે સાથ અને સહકાર આપો. સાથ અને સહકારમાં શું છે? લેક્ચરને લાઈક કરો અને લેક્ચરની લિંકને આપણા મિત્ર વર્તુળ ગ્રુપમાં શેર કરો. બસ આટલું જ છે. તમારી જોડેથી પૈસા નથી લેવાના આપણે, બસ તમારો જે છે પ્રેમ જોઈએ છે સાહેબ. અને તમારા પ્રેમની આશાએ જે છે હું આ મહેનત કરું છું. બસ નાનકડું લાઈક અને શેર કરો દબાઈને, તો સાહેબ તમારો પણ જે છે આ મિત્ર નવા વર્ષમાં જે છે સાહેબ તમારા મિત્રને પણ તાકાત મળે સાહેબ, હે ને? ચલો ફટાફટથી લાઈક અને શેર કરી દો. ચલો, એ જ વસ્તુ જે છે કોઈને અહીંયા જે છે મગજમાં ન બેસે તો આપણે જે છે ટેબલ પણ બનાવી દીધું છે એનું, અને દરેકને જે છે જે રીતે ફાવે દરેકને ધ્યાનમાં રાખીને જે છે આપણે ઉદ્દેશ્ય રાખ્યો છે.